પાટોત્સવ નિમિત્તે મહાપ્રસાદીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું જેનું ઉપસ્થિત ભક્તોએ લાહવો લીધો હતો અને મોડી સાંજના અરસામાં ગરબા અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે ગામના સરપંચ રણજીત વસાવા વિકાસ પટેલ રાહુલ વસાવા કેન્સ પટેલ સહિત ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા આજ રોજ મોટાલી ગામમાં ભાટીજી દાદાની પ્રાણ પ્રતિષ્ઠા થયેલ છે તેમજ દર વર્ષે પ્રાણ પાઠોત્સવ થાય છે અને ગયા વર્ષે બડીયાબાદજીની પ્રતિષ્ઠા થયેલ છે તેમજ આ વર્ષે પાઠોત્સવ રાખેલો છે ને આવા ભાવિક ભક્તોને ઘણો ઉત્સાહ આપે અને ઘણા આનંદથી આવો પાઠોત્સવ કરતા રહે એ જ મારી પ્રાર્થના બડિયા દેવકી જ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર